ચાય ચાય કેટલો વેપાર છો જોઉં.
તો હોય છે ને બોલો.
ચાય ચાય. હા, હવે દસ હજાર રૂપિયા થઈ રહ્યા, કમ્પ્લીટ દસ હજાર રૂપિયા. કોઈ આવતું જ નહીં, મારે તો વકરો જ નહીં થતો ગતું. દાડાના દસ હજાર રૂપિયા થઈ ભાઈ. કોઈ આવે ને સારું હે, વધારે તો થઈ. એ હવા આવે ને વાસી ચાય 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 ચાય
ચા પીવું પડી આજ કાંઈ હોય જ નહીં.
ચાય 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 ચાય.
ચા આવજો એક. ઓ ભાઈ બગાડો ચા હાલો હરખી રીતે બે બે ટેબલ નહીં રાખતા.
તું એ ઉભો ઉભો પીને જતું રે લ્યા.
ના ના થાક લાગ્યો આ બે આવું સારું છે.
કેટલાની આલુ?
હા
કેટલાની આલુ?
ઈ ભાઈ હાલો હારા મળી.
હારા મોલી જ રાખવા તો કૂતરી નો ચા,
શું કીધું?
ભેંસનો ચા.
પેહાનો તો હોય ને હું ગાયનો નહીં પીતો પાછો.
સારું કર્યું વાપરું ના નાખે આવે તો ના હોય.
મસ્ત હો, મસ્ત ચા.
આવું કે બી
ઊંચા મોટે તમારે બા ચા ના.
બાય બાબા કોને કે હે?
ભાઈ ઓ ભાઈ ચા બધા આમ જ પીવો.
હા, માર તો ગતું એ વકરો જ નહીં, દસ હજાર રૂપિયા કોઈ આવતું જ નહીં.
ટાઢો એવું જેમ લાગે.
આ તો લે હમણાં મેલ્યો
આવજો બીજો એક લો કટિંગ.
ચા લીખા
હા હા ભાઈ પૈસા ઘણા છે અમારા પાસે.
કૂતરીનો ચા ચા
શું કહો હા તમે?
બહેનો ચા
તો પેલું કૂતરી કોક ના કીધું
ઈ તો નહીં, બહેનો કુ બહેનો
તો તમે બ્યાને કૂતરી કહો એમ?
ચા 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 લે લો ચા.
ગરમ નહીં એટલો બધો.
એ ઘરે નાખી નાલું મોય
ના ના ચાલશે હવે. જેવો હોય ચા પીવાનું કહો. કેટલા છે?
એસી
હમણાં ચા ગયા હતા
વી વી આનો
તો વી વી તો ચા થઈ.
એસી છે.
લ્યો
ચા નો બોલેલો એસી થઈ
લ્યો તાન જેટલા લેવા હોય એટલા લઈ લો. શું ઓમો લાવો વીસ રૂપિયા.
શું પટી ગયા. તીધો કીધું જેટલા લેવા એટલા લઈ લે.
એટલે એમ થાતા હોય એટલા બીજા લાવો હેડો.
કે જીધા પેલા હું કઈ બોલતો હશે?
એટલે જે થાતા હોય એટલા એમ.
એટલે પડી ગઈ
હેડો હેડો સર ભાઈ આવી ગયા બાપડા. વીસ ધંધો કરો હતી એટલા બધા ચાર રૂપિયા બધા લઈ જજો. લાવો હવે.
બીજી પીવી વીસની
હા લાવો હોય તો લાવો.
લાવો વીસ રૂપિયા.
પછી પેલી બીજી
ચાય ચાય તું ગાચો હજી માં ગ્રાહક નહીં આવતા તારો આજે.
તમારે પૈસા. સારું સારું હોય સારી બનાવો ચા કોક પીવા આવે.
ચાય ચાય કૂતરી ચાય ચાય
આ મને કોક લાગે દાલમાં કાળું.
ભેંસની ચાય ચાય.
સારું જે બનાવે બનાવો.
હારું કયું વાપરતો નહીં. આ આખું કરી ગયો.
ખાચું ખાચું ચુહા ચુહા
चूहा नहीं है,
ચુહા ચુહા ચુહા.
चूहा नहीं है, घर पे है चूहा।
મારું શું આરું ચા આવે શીશી ચંદ્ર પરથી આખું છે કાયમી આ ચા પીને જતું રહે અને પાછા સો રૂપિયા આવી જતું રહે, પાછા લેવા ખુદ નહીં રહેતો. ધક્કું નથી મારે આલુ રહું આમ તો પાછો આલો આલુ ને ઓલા સો રૂપિયા લે. ખા ચૂપ ખા. પેલા તો બોલ્યું જ નહીં માથે રહે. મારું પાડા ગોઠવી ઓ હે પાડા પીરે હારું કાયમ નહીં રોજ સવારે આવતું હોય ને તો મારે તો જબ્બર વકરો થાય. ચાય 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 કૂતરીની ચાય ચાય. મારું શું આ રોબોટ ક્યાં આવે છે? કાયમી અહીં ચા પી જાય ને આજ તો પલળે ન ટાલી પરી હું કા જોવે. ચાય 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 ચાય.
એટલે લાવજો ચા, ચા લાવજો.
અદરક વાળી
અદરક વાળી આદુ નાખીને બરાબર મસાલા બધા એમ તો લેવા એટલે લેતું રહે, પછી હિસાબ કર.
કેટલા વાળી
પેલી ચા પાવ, માથું દુખે હોય તો તમારે ચા ના પીવો ને એટલે કઈ દાડામાં કોઈ નહીં
લેવા આવે એટલા લ્યો. ચાય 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 છે લે
સોડો જ માથે. તાજ ભાલી તમારી, અમે બે વારથી ચા પીએ કાંઈ.
ચાય ચાય ચાય.
હા, એક નંબર ચા હો.
હા
એક કપ આલો બીજો હેડો.
લ્યો.
હું તો કાયમી તમારી જ ચા પીવું, તમને ખબર.
હા અલા વાત કહું તને,
પણ પાડો ને તમે યાર, ભાઈ બંધ જેવા થઈ ગયા હવે મારે. બે વર્ષથી હું ચા પીવું તમારી.
તું શું ચા હોય પીવા આવે?
હે
ચંદ્ર પરથી એલિયન પીવા આવે છે.
એટલે તમે શું બનાવવાના? ચંદ્ર પેલો
શું શું આ તારે દુકાન હવામાં ઉડી જાય જૂઠું બોલતો હોય તો.
પણ ચા એક નંબર હો તમે.
કાંઈ મેં મારું શું સો રૂપિયા જતું રે.
એ લે જેવું છે જેવું આવે.
હા હા આમ કરીને જતું રે, આમ કરીને આમ નેસા પડે.
હા, મારે ભાવવું પડશે તો
કાંઈ બી સો રૂપિયા આલે.
કે ટાઈમે આવે હું આવું કાલે.
તમે થોડું કહેવાય
હેડો હવે બાકી રાખજો ને, હું કાયમી કરાવજો એટલે કેમ કાલે આલ્યું રે, કાલે આવવાનો જ મને.
કે તારો લે પૈસા લે તું સોનો મને ચાય પૈસા લે પૈસા
હા, મોનજી ને કાયમી કરાવો, ભાઈ બંધ જેવા તો બાકી ના રાખો તમે. બાકી તમારે બંધ કરવો પડશે. ચાર કેટલા લેવાના?
સો રૂપિયા નહીં ઘણા નહીં સો
હો પછી એ પાછા ઘણા નહીં, દસ બાકી રહી પાછા.
પસા પસા ની પી રહ્યા હો.
એક કપ લાવો પાવો તમને.
આ જો યા આ લીનું પલળે નોટ.
ઉપરથી આવતા પલળી જાય ચંદ્ર ઉપર. હા હા
ચાય ચાય આવી તો આવતા હોત કાયમી દસ દસ વાળી ચા હતી પણ સો રૂપિયા લીધા, એસી રૂપિયા વધના લીધા છે.
એમ.
ચાય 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 ચાય.
ઓ ભાઈ, આમ આવજો.
ચાય.
આ ભાઈને જોયો તમે?
મારું ઓછું આ તો ઓલું એલિયન હે. તમે કોણ હા?
હું હોય જે જોઈ તમે મને જોયું છે એમ કહેજો.
લાગે ચા વાળો માં ઘરાક લઈ જાય ના આલું હુએ.
આ ભાઈને જોયો તમે?
આ વળી શું છે આવું આવું આવું?
હમ આ છે એક જનાવર છે.
ના અરે નહીં બાળ્યા તો
નહીં ભાલ્યું?
ના.
એટલે આ હમણાં બે દાડા પેલું હોય જોયું હતું એક ભાઈ.
ઓય આવ્યું જ નહીં ગતું.
હા, શું કહો?
હા શું?
જો પછી નહીં હારી તો તમે હલવા ભાઈ, હોર રાખજો. આ એલિયન છે,
આ એલિયન જેવું આવે વળી.
ચંદ્ર ઉપર આવ્યું છે, છૂટી ગયું છે, ભોજલ હતું.
તમે કોણ છો પેલા કોત ખરી?
હું હોય જે જોઈ તમે જોયું છે ખાલી એમ કોણ?
ના.
સારું હેડો.
ચા તો પીતા જાઓ મફત આયો.
ના, ચા નહીં પીવા અમારે.
મારો ઓછો કોણ હતો શીખ માં ગરાક લઈ જાતો પણ ના આલું.
એટલે જો ભાઈ, આપણે વીસ વર્ષથી મારા પાસે ચા પીવા છે, કાયમી ચા પીવી જ પડે ને.
હા ઓવે હવે નશો થઈ ગયો.
ઠીક, હવે ચા પીવાના એટલે
કીધું દારૂ નહીં કાયમ પીવા જતા એમ આ ચા પીવા છે.
ચા પીવાના એટલે કે કોઈ નહીં ને.
ઓવે હે સવારે વહેલો તો એ ખોલતા ને વહેલો કોઈ પીવા આવે, ઘેર ના પીવે.
હા, વહેલી નહીં ખોલતા, પણ વીસ વર્ષથી ડોહો ધંધો લઈને બેઠા છે, હજી એની જગ્યાએ પાછા કોઈ કમાતા તાણી જ
કમાણા છે. ઓવે એ આ વળી કૂતરું કાયમ હોય જ ભોજલ હોય એને.
ઉતરી વીસ વર્ષની છે. બોલો,
ઓવે હજી જીવે બોલો કૂતરું
તો બીજું લાયા ના એની મોનાબા.
એરું જ છે, કાયમ જ જોવે છે.
આ આ શું ભાઈ
હવે ચા તારે
પછી
હા, માને
બે હવે
ના ચાલો, તમારે ટાઈમ થઈ ગયો અમારે ચા પીવા.
તમારે હવે બંધન થઈ ગયું ચા પીવાનું.
હવે
વીસ વારથી પીવા તમે વી નહીં, હું તો પહેલા ચા ના જેટલા વારથી પીતો.
તમે હારા કપ્પા
હા હા, કપાયા હતો આપણે.
તો અમે નહીં ઘરાક કોઈ.
બે હારા કપા લે જો આડું લેવું હે?
ના ના ચાલ
ના ના,
આવડા આવડા બધા લેવા
એ નહીં,
કપે વીસ વાર છે બોલો.
આપણા હારું બધા આખા સારો બંડી પેલી હતી જાણો તો તાની
મંડી એની ત્યારે ત્યારે નાના હતા તાને.
એની જ છે કામી જો આપી એની જ હોય. નાવો છો કે નહીં?
એટલે મને ઇન્સ્ટોલ આવે, મને ચેમ આવો કાચ ના આવે પેલો હાલો મને
એ તો સ્પેશિયલ એલિયન હે.
ચીવ એલે ને વીસ વારથી ફોટા કુટી એલિયન એલિયન
કહેતા જ નહીં, બતાવતા જ નહીં કઈ.
તમે વી વી પેલા કીધું તું.
હોય. તમે કહો છો કાયમી, પણ કોઈ એલિયન અમે ભાલતા નહીં.
કામી કયો વળી વી વાર પેલું છું.
હા હવે હવે તેમ થઈ ગયો આનો ભાનો પૈસા
તો અમને તો હાલો લ્યો, અમને હાલો.
ના હાલો,
લ્યો.
એટલે લાવો કે તમારે ચા ના પીવે એટલે કઈ દાડો ના જાય.
મસ્ત ચા બનાવો, ધન થઈ ગયું.
અમે તો હવે વહેલા તમે ખોલતા હોય ને, અમે તો વહેલો ઘેર પીવા ના રહો.
હા ઓય આ તો બપોર પછી કોઈ પીવા આવે.
આજ એ વાત પણ હજી એવો ને ચા હો તમે બદલા
હવે તો કોઈ ધંધો જ નહીં થતો, ધંધો થઈ હવે કોઈ ધંધો નહીં થતો. ખાલી વીસ હજાર રૂપિયા થઈ, વીસ હજાર રૂપિયા થઈ
આટલા તો આયા
કેટલા ના વીસ હજાર?
એક દાડા.
એક દાડો
તો આટલા તો આમાં તો કીધું જ નહીં તમે એટલો વકરો થાય એમ.
પેલા જાણો હતા દસ હજાર રૂપિયા થતા.
હમ પેલા જેવો નહીં થતો એમ જેમ કહો વધારે થાય આમાં દસ હજાર.
હા, હવે વધારે આવી ગયો ગ્રાહક. હા
વીસ વર્ષથી તમે અમે ચા પાવો છો,
હા,
બસ એ કહેતા નહીં તમે.
પણ શેના દૂધની પાવો તમે હજી ના કીધું.
જ્યાં જાણો હતા ત્યાં બકરા બકરા ચા મળતો.
હા, બકરી દૂધનો ચા, પણ ચા મસ્ત બનતો.
હા, હવે તો ભેંસનો મેલું ચા
અને હાલ
કેટલા આપે આનું દૂધ?
માં ઘરે હે કે તે.
કેવું લાવે તમે?
હા, બે લાઈ.
બે બે
હા,
બસ
કેટલું
દસ દસ લીટર કરે એક ભે,
એ બધું ચામ જ જાય
દાડાને કેટલું વપરાય દાડાનું દૂધ?
વીસ લીટર,
તો બધું બે
વીસ લીટર એમ.
વીસ પચીસ લીટર.
બે
હા, તો આપણે લાખશું પર આમાં બે. હા કાકા,
હા,
આપણે ખાતું એટલે આવું પડી જાય
ચાય ચાય
એલિયન હે, એલિયન હે.
શું છે? શું એલિયન?
ચાય ચાય.
શું છે મારા ભાઈ?
મારો
શું બારો
ઉભા રહો.
આ તો ઓલી પસાવા ચાલુ
એ રોમ રોમ કરે લ્યા.
ઠીક છે, ઠીક ઠીક.
બોલતો નહીં.
તો મારું ચા પી જાય.
ચા પી જાય શીશી.
પસાવા આવી જાઓ અને પાંચસો રૂપિયા
હા,
ઉભરો તમે ક્યાં નથી હાર્યું
લ્યો. હા, વીસ વર્ષ હોય પડે બોલો માટી નાખે થાજો.
તમે કહેતા હતી પૈસા રાખે પૈસા, પણ આપી ઘંટા છે હાર્યું છે એવડું ને એવડું છે.
શીખે
ના આવું કરે કાયમી અમારું છે ને.
શી ખબર આ તો ગામમાં ઉછળી જતું રહે.
પણ તમારા પૈસા આલે ભાઈ, પણ પૈસા ખૂબ રાખે કે ભાઈ લઈને ઉડી જા પૈસા તો ભાઈ લઈને.
તો તમારે લેવા પૈસા આવતો છે ને
એ હું પસાવા આવી ચા પાઈ તું ચમ દસ રૂપિયા લે.
દસ રૂપિયા.
ના હાલવા ડુહા
એટલે ગુજરાતી બોલે લે આ તો.
એ બોલ્યું મારામાં તમે કોઈ નહીં બોલતું.
પૈસા લઈ લે, પૈસા લઈ
આલુ ડુહા.
એ મારા છે લે પૈસા લે.
અમારા ભાઈબંધ મળ્યો, એને મને કીધું કે ચાના દસ રૂપિયા થાય છે, મારા પૈસા ચમ લીધા એટલા?
તું હાલીને જતું રહેતું એટલે
એ એ
પૈસા
એ એલિયન ધતુરાના માર ખાઈ પાછો
દાદા તું રે તારે. એ આ તો સોડે છે લ્યા.
થોડી દૂધ મારા તો
અને ફોન નહીં,
તમારે ઘર આવી છે જવા જેવું
તમારા ઘરે તો થાય
પોલીસને ફોન કર. આપણે જતું રહ્યું.
ધતુરી મારા બચે ગયો ને આ નહીં.
જતું રહ્યું. આ લેવડા બધું નહીં બેઠું ને
ના અરે તો ભાઈ
ના તો ચંદ્ર પરથી આવે છે. એક જણો આવે હતું કે હું જણો હતો કે આ ચંદ્ર પરથી આવે છે.
હા ના
એમ કહેતો
હા, છૂટી ગયું છે.
પકડવા આવ્યો રે તો પકડાવે ના પરું.
હા, હું બસો બસો રૂપિયા આવીને જતું એટલે ના કરી.
પણ ચા છે તમારી ભાડી ગયું છે.
હા હેડો.
આજ તો દસ હાલ્યા તમે.
દસ પસાવાય ચા પીને જતું રહ્યું. જઈ ગયું લે, હવે પાછો આવી દો ચા પાવું તને.
આ તો તમે છેતરી ગયું.
છેતરી ગયું.
ના અમારે તો કોક થઈ ગયું સાહેબ.
હવે એ ભણવા માંડ્યું હશે કોણ?
ધબકારા ચાલુ થઈ જાય મારા લાવે કપ ચાલુ હાલ.
હા ચેવું મોઢું હતા એમ કે શું આવ્યું છે કે?
એ પછી
હા
હા
હવે કાલ તમે એક એક કપ પીશો એટલે બે બે હજાર રૂપિયા પૂરા.
હા, બે હજાર પૂરા
હવ
તો કાલે હાલી જાય હેડો.
હેડો તો પગાર થાય એટલે હાલ ચલા.
માર તો પડ્યા હું હાલી ભરે.
હું પગાર થાય એટલે હાલું રા.
ચા ઢોળો છો જો.
હા
ના યાર, ઓલા કૂતરી ભાવ પર
પૈસા થાય.
તમારી કૂતરી તમારા પૈસા છે ના થાય.
આ તો હું કોક ના લે પૈસા છોડી મેલો એટલે ચેડે થઈ જાય ડાયરેક્ટ.
હા
એ હાલ છે, હેડો
હા, હેડો. કપ તો હું લઈ જાઉં તો.
કપ લાવો સોના મના.
લ્યો
હેડો છે ભાઈ આપણા ગામમાં.
માં નોટ પલડાઈ.
હેડો.
મારું શું આજ પસાવા આલી એટલે દસ રૂપિયા આલ્યા. આમ તો મને પોસ આઈ દાલાય. હેડો ઘરે કેમ થઈ ગયો.